તો જય માતાજી મિત્રો, આપણે hg બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી મિત્રો, આપણા ચેલેન્જ વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે ફરીથી આપણી બીજી ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો ચેલેન્જ વિડીયોમાં શું છે હાલ હું જણાવ્યું નહીં કે તમને જોવાની મજા નહીં આવે, એટલે ફરત. તો જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણા વિડીયો કેવા લાગે તો સબસ્ક્રાઈબર કરજો. અને હા, આપણા 231 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે ટૂંક સમયની અંદર 1000 સબસ્ક્રાઈબર કરાવી દેજો. અને આપણા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને આજે આપણે બીજો ચેલેન્જ વિડીયો છે અને જે બોડીનો બીજો ભાગ નાખવાનો હતો એ પમ દિવસે રાખ્યો છે અને આજે બીજો વસમો ચેલેન્જ વિડીયો રાખ્યો છે. પણ આરો વિડીયો જોવાની તમને મજા આવશે. એકદમ ખેતરમાં અને વાતાવરણ મસ્ત છે અને કામ કરવાની પણ અમને મજા આવશે. તો ચલો, આપણે જે ચેલેન્જ વિડીયોનું પહેલું મૂળ છે એ જે જાતા હોય અને ચેક કરો. તો ચલો, તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે મેગી બનાવવાની છે. તો જોઈ શકો છો, આ મેગી આપણી એક જણા છે એટલે એક જણા માટે લાવી છે, બે જણા કોક હોત તો બે લાવો. અને આજે તો કેમેરા સાથે છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ મેગી બનાવવાનું. તો મિત્રો, વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. પોની લેવા જવું પડશે. તો ફાઇનલી આપણે પોની પણ લાવી દીધું છે. હવે પોની અમે રોકી દો. આપણે પોની તીખાલા ઉપર છે, રહેતું નહીં. આ મસાલો છે મેગીનો. પેટી પણ હલકતી નહીં. આજે તો સગવડ સાથે આવ્યા છો. જો, મરચી ઉપકનો અને મેગી મસાલો ઓમાં બેસીને ખાવાની છે, એટલે આ શું ઓમાં નાસીને ખાવાની હો. મિત્રો, જે ભૂલ થતી હોય તો કોમેન્ટમાં જણાવી જવું. એટલો થોડોક લાંબા રાખો. કેમેરામેન, થોડાક લગતા આવો, થોડાક લગતા આવો. યાર, હા, દેખીએ. જો તપેલું પડ્યું ભોય.
તો બધું વેરી જાય.
વેરી જાય. યાર, લાંબા છે ફટાફટ.
એ હાથમાં લીલો છે મારો છે. મેગી બનાવતા બનાવતો ઓછું પાણી આવી જાય. કોક આંકડો બતાવો, આખું મેગીનું બધું બતાવો.
પાણી રેડી હે?
હા.
ઓછું નહીં?
વધારે આમ છે.
દેખાતું નહીં ત્યાં.
આટલું જોવે જ નાખું.
એવું કાગળિયો ડો.
આટલું કોમ છે, આટલું લઈ જાહે મારું છે. કોની ઊનું શું નહીં શું?
ચેક તો કરો.
ગરમ લાય છે.
હા, લાય.
જો આ તમે જોઈ શકો છો, મેગીનું આ બધું સગવડ આ કોરા હેથના પડ્યા છે. અને મેગીને હજી વાર થાય થોડી, કેમ કે દેતો ઓછો હલગે છે.
એ પઈ ગયું.
મારો લોહી પી જાય.
इधर रिजल्ट बहुत अच्छा आ रहा है।
हाँ?
और रिजल्ट हारो है।
મેગી પણ ચાર નહીં બને કે દેતા ઓછો પડતો.
દેતો પેલો કરો બધા. મને જોવા
મારો માતાના લોહી પી જાય હો.
જડીએ પાણી.
હજી હવે આવ્યું કે હજી બાકી છે?
બાકી છે.
તો મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો ફટાફટ.
કરી નાખજો.
1000 ટૂંક સમયની અંદર પૂરા કરાવજો. આપણું 10 કેનું સપનું છે, ઇન્સ્ટા ને યુટ્યુબમાં 1 કેનું.
ગાઈસ.
तो गाइस, तुम देख सकते हो, हम मैगी बना रहा है।
ગુજરાતી બ્લોગ है।
हम गुजराती है, हिंदी में ओसा आता है।
कम आता है।
इसलिए गुजराती बहुत ज़्यादा आता है।
ગુજરાતી भी।
तो देख सकते हो, हमारी मैगी तैयार होने वाली है। तो देख सकते हैं જોઈએ તો હવે મેગી તૈયાર જ છે.
એટલા ડો થોડો.
યાતના ઉભા રહો, તીખાલો રાખવો પડશે ને, બધું ભોય આવશે.
આમ તો તૈયાર હે.
તૈયાર.
હવે ચાલ બારો મન આખું કે બાર જ.
નખોરો બતાર મસાલા. ના, આલચી નો ખોરો, પાણી બધું પેલું થઈ જાય કે.
કોને હુકાવું પછી?
ના, હાલ ડાયરેક્ટ નો ખોરો, પાણી બધું ભેળું પેલું થઈ જાય. નખો, હાલ નખો.
નાખું કોને.
એતનોડો.
તાપ બહુ છે.
ધુમાડો હોમો વધારે થાય.
મેગી ખાતા ખાતા તો મેગી ખવડાવી છે. દેશી ગોમડિયા આમાં ભાઈ ખાવાની મજા આવે હો ભાઈ.
હવ.
આપણે જે પેલા રાખવાનું.
કેટલે?
પેલી જગ્યાએ રવિવારના દાડે.
ઓ હા.
હલકતું નહીં મારું છે. એક વાર શરદી છે તું મારો લઈ ગયો. હલજો હલજો.
જેમ ઓછો થાય એમ પેલું કરે.
મસાલો નાખું રો.
નખો તાર.
देखो मैगी का मसाला चलेगा ना?
અચ્છા.
બહારથી નાખશો તો ના ચાલે.
ના, એ તો આવી જ ચાલે. એટલા અડે તો.
ઓલાઈ ગયો. હલિયોમાં પડ્યો. હવે તૈયાર થવાની તૈયારી છે. ટુકડે રીન. હવે જો દેશી વ્લોગરો મેગી મજા આવે. તો મિત્રો, આ વિડીયોની અંદર સપોર્ટ કરશો તો આપણી પણ આવું ખેતરમાં બીજો પણ વિડીયો બનાવશે મસ્ત ખાવાનો, એટલે સપોર્ટ કરતા રહેજો તો આપણી સારા સારા વિડીયો બનાવતા રહેજો.
હવે તૈયારી છે ભાઈ.
હા.
મેરા ભાઈ, તું મેગી ખાવા આજા રે. આ તો ખૂબ હતી મેગી હોત તો મજા આવે.
ફેરવે તો ના કે ડાચી જાય.
ખૂબ હતી મેગી હોત ને તો મજા આવે.
હા. હવે ઉઘડી હો.
મેગી વળી રાખી જાય.
ના ના દાદા.
એવું એમ? આ આપણી પહેલી વાર બનાવવા એટલે તને હારે લાવ્યો. હવે આપણે એટલી બધી બનાવતો ઓછું આવડે. હું થોડુંક
ઉપર મેલો.
કોને હું ભમાય લોકેશન બતાય આપણો ધુમાડાનું લોકેશન પેલું ખાલી. બસ બસ, હવે આટલું કાઢી નાખું હવે.
ઉભા રહો સળવાજી.
કે તૈયારી છે?
થોડી પાણી વધારે નહીં.
પોની વધારે લે કરી તું બનાવ દે અડધી કે ઓછી ફાવે. Hi guys, like, share, subscriber. તો મિત્રો, આપણો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો આપણા બીજા આવા નવા વિડીયો આવતા રહેશે ખાવાના અને ચેલેન્જ વિડીયો તો આપણે દરરોજ નાખતા જ રહીશું. અને હા, આપણે જે બોડીનો વિડીયો નાખ્યો તો એનો બીજો વિડીયો આપણે પણ નાખશું કાલે. આજે વસમાં મેગીનો વિડીયો લઈ લીધો, જેમ કે અમને ખાવાના વિડીયો નાખ્યો નતો એના કારણે એટલે મેગીનો વિડીયો નાખી દીધો. હા, તો કરી દો, લાવ દે. તપેલી ચેવી છે?
કાળી ભેંસ.
કાળી મેચ. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. તો હવે મેગી કાઢીને આપણી બેઠા બેઠા ખા. અને પેલું જે મેગીનું થોડુંક પોણી ગયું છે એનું કાઢવું પડશે. પોણી આ ચમ આવું છે?
હવે સાલ છે નોખો ને ભાઈ.
ચાલો, આ ઠરવા દો.
ચાલુ છે.
તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. જે મેગી બની છે તો જોઈ લો, ગરમ ગરમ છે પણ એ થોડીક મોડી રહી છે.
મરસું લઈને આ બધું કરે.
માં મને મરચું આમાં આવતું છે. એક નંબર બની છે મિત્રો. તમે પણ દેશી ખેતરમાં ચેક કરજો ચીવી બનાવે મેગી, પછી આમાં કહેજો. હાલ તો ખાલી મોજ પડી જાય છે. ખાલી એક જ ભૂલ રહી ગઈ છે આ વિડીયોની અંદર, ખાલી સમજી નહીં લાય એટલું. ઊની લાય હે. એકદમ જોરદાર જોરદાર. તમારે ખાવી તો આવરા ને બંધ કરવું આયરો. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણી મેગી ખાઈ અને ઊભા થઈ ગયા છે. તો મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે જેટલો સપોર્ટ કરશો એવા ને એવા આપણે બ્લોગ બનાવતા, પ્લસ સોરી, ચેલેન્જ વિડીયો બનાવતા રહીશું.